નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
જાંબુઘોડા ગણેશજીની આરતીમાં ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે હાજરી આપી. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ હાલોલ વિધાનસભા ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તેમજ જિલ્લા સહકારી ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર જાંબુઘોડા અને રામપુરા ગામે ગણેશ ચતુર્થીના પાવન અવસરે સાંજના સમયે વિઘ્નહર્તા ગણેશજીની આરતીમાં સહભાગી થયા હતા. જેમાં આ પ્રસંગે જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ મયુરધ્વજસિંહજી પરમાર અને પંચમહાલ જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ દ્વારા રામપુરા ખાતે શ્રી વિઘ્નહર્તા ગણેશની આરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ જાંબુઘોડા નગર મધ્યમાં આવેલા રણછોડજી મંદિર પાસે શ્રી ગણેશ નવયુવક મંડળ ખાતે વિઘ્નહર્તાની આરતીમાં જોડાયા હતા. આ શુભ અને પવિત્ર અવસર પર સર્વેના દુઃખ હરી સર્વેના જીવનમાં સુખ સમૃદ્ધિ કાયમ બની રહે, નિરોગી રહે તેવી ભાવના સાથે ગણપતિ બાપાને પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. જેમાં આ પ્રસંગે જાંબુઘોડાના નગરજનો તેમજ કાર્યકર્તા અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગણેશજીની આરતીમાં જોડાયા હતા.